તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા સંદર્ભે તડામાર તૈયારીઓ, કે જ્યાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ. ત્યારે ધોરણ 12 બોર્ડની જે પરીક્ષા, જ્યાં સામાન્ય પ્રવાહના 36 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે, ત્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું 6 કેન્દ્રો પર આયોજન, જ્યાં ધોરણ 10માં 49,977 જે પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા, જ્યાં ધોરણ 12 સામાન્ય પ્રવાહના 27,870 આપશે પરીક્ષા, ત્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 5,790 પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં બોર્ડની પરીક્ષાને લઈને બનાસકાંઠામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને તડામાર તૈયારીઓ આરંભવામાં આવી છે, જ્યાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પરીક્ષા સમિતિની બેઠક યોજવામાં આવી છે, જ્યાં ધોરણ 12ની જે પરીક્ષા, જ્યાં સામાન્ય પ્રવાહના 36 કેન્દ્રો પર આ પરીક્ષા યોજાશે, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં 6 કેન્દ્રો પર આયોજન કરવામાં આવ્યું છે.